હજુ પણ રાજકીય લોકો ધારે, સરકાર ધારે તો આ પિલરો ટૂંકા કરીને પણ બેઠો પુલ બની શકે. એટલે અમે દરિયાકાંઠે જે પાણીવાળી જે રેતી છે એના ઉપર મોટરસાયકલ ચલાવીએ છીએ, ક્योंकि यहाँ નજારા ही કુછ અલગ હે. ખળખળ કરતું પાણી વહે છે. જુઓ તો ખરા, દરિયો નદી મિક્સ થાય. અને હું ત્યાં નજીક જતા ડરું છું, કારણ કે હું એકલો છું. નમસ્કાર મિત્રો, આજે આપણે મૂળ દ્વારકા જઈ રહ્યા છે. ત્યાં બાજુમાં બરડા બંધારણ છે, ત્યાં જઈએ અને તમને બતાવીએ કે કેવું બરડા બંધારણ છે. તો મારી સાથે સામતભાઈ ડાભી પણ છે. બંને સાથે અમે તમારી સામે સમક્ષ અમે રજૂ કરશું બધું, અને અમુક માહિતી સામતભાઈ ડાભી પણ આપશે.
લખીને નથી આપવી અને ડાયરેક્ટ રસ્તો મળી જો પાણી ઓવરફુલ છે.
વાહ, અતિ સુંદર, અતિ સુંદર. નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં? મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ સિંગવડા નદી. સિંગવડા નદી મૂળ દ્વારકા દરિયામાં ખારું અને મીઠું પાણી બંને અહીંયા ભેગું થાય છે અને અહીંથી દરિયામાં પાણી ભળે છે, મીઠું પાણી સિંગવડા નદીનું. એટલે કે સિંગવડા નદીનું સંગમ દરિયા સાથે મિલન અહીંયા થાય છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ મારી પાછળ જે વર્ષો પહેલાં આ પુલ હતો મોટો, ને હજુ પણ એના પિલરો છે જ, પણ માથે એ લોખંડની પ્લેટો હતી, એની માથે મોટી મોટી મોટરો હતી દરવાજા ખોલવા માટે, બંધ કરવા માટે, પાણી સંગ્રહ કરવા માટે. ને ખૂબ જ આપણે એક મોટો ડેમ જ છે, પણ વર્ષો જતાં ખારાશના કારણે એ લોખંડ ખવાઈ ગયું અને બધું ફેલ થયું. પણ હજુ પણ તમે જોઈ શકો છો કે સિંગવડા નદી દરિયામાં જે પાણી ભળે છે એ આ જગ્યાએ ભળે છે. અને કેટલું કેટલું જે તમે જોઈ રહ્યા છો કેટલું સરસ લાગે છે. મિત્રો, તમે મને અવશ્ય આ વિડીયો જોયા પછી મને કહેજો કે ખરેખર આ બહુ સરસ લાગે છે. અને મારી સાથે સામતભાઈ ડાભી પણ છે. સામતભાઈ, સામે જે સીમ છે એ પણાદર ગામની.
આ પણાદર ગામની સીમ છે.
હા, અને આ છે આ મૂળ દ્વારકા સીમ.
આ મૂળ દ્વારકા.
મૂળ દ્વારકા મઠ ગામની સીમ.
અને આ સામે છે એ પ્રાંદર ગામની સીમ. અને અહીંયા જે પુલ હતો એ પુલ ઉપરથી બંને ગામમાં અવર જવર થતી હતી, પણ સમય જતાં એ નષ્ટ થયું છે અને હજી પણ એના પિલોરો ઊભા છે. હજુ પણ રાજકીય લોકો ધારે, સરકાર ધારે તો આ પિલોરો ટૂંકા કરીને પણ બેઠો પુલ બની શકે અને પ્રાંદરથી મૂળ દ્વારકાનો પણ રસ્તો ચાલુ થઈ જાય તો પ્રાંદર ગામને પણ ફાયદો થાય, મૂળ દ્વારકા ગામને ફાયદો થાય. અને kodinar થી જે પ્રાંદર ગામમાંથી સીધું મૂળ દ્વારકા પણ આવી શકાય, તો kodinar થી પણ મૂળ દ્વારકા ઓરું પડે. જે આમ જે ફરી ફરીને આપણે આવવું પડે અને 5 કિલોમીટર થાય. જુઓ, ચાલો હું તમને ઉપરથી પણ બતાવું. એમ જો સામતભાઈ આનંદમાં?
યસ.
હા, જુઓ તમને પાછળનો ભાગ બતાવું. આ છે દરિયા સાઈડનો ભાગ. અહીંયા ભરતી થાય, ચડ ઉતર થાય દરિયાનું પાણી. અને આ છે આપણો સિંગવડા નદીનું પાણી. જુઓ કેટલું અહીંયા પણ એક ચેક ડેમ છે. એ ચેક ડેમની હિસાબે ચારે કોર લીલોતરી છે, ચારે કોર પાણી પાણી છે. મિત્રો, વર્ષો પહેલાં અમે પણ આ પુલ ઉપર ચાલીને અમે અહીંયા મૂળ દ્વારકા આવેલા છીએ. કોણ કોણ લોકો આ પુલ ઉપર ચાલેલા હોય અને પ્રાંદરથી મૂળ દ્વારકા અને મૂળ દ્વારકાથી પ્રાંદર ગયા હોય એ લોકો પણ કોમેન્ટમાં લખજો કે અમે પણ આ પુલ ઉપર ચાલ્યા હતા. જુઓ, તમને પણ એમ જ થાય કે કેરલામાં છે.
सात अजूबे इस दुनिया में आदमी अपनी जोड़ी, मैं तोड़े से पर टूटे ना ये धर्मवीर की जोड़ी हो। મિત્રો, મૂળ દ્વારકાથી બરડા બંધારે પહોંચવા માટે સામતભાઈ કેટલું હાલવું પડે?
3 કિલોમીટર.
3 કિલોમીટર. એટલે અમે દરિયાકાંઠે જે પાણીવાળી જે રેતી છે એના ઉપર મોટરસાયકલ ચલાવીએ છીએ. તો ચાલીને જઈએ તો 3 કિલોમીટર તો અંધારું થઈ જાય, તો તમને બતાડવાનું છે એ અમે બતાડી શકીએ નહીં. એટલે અમે વહેલા જેમ બને વહેલા પહોંચીએ અને વહેલું તમને બતાડીએ એટલી કોશિશ કરીએ. મિત્રો જુઓ, દરિયાકાંઠે ચાલીએ ગાડીમાં. आज मैं ऊपर आसमां नीचे, दिल में तो खुदा अब मैं क्या करूं। मैं खुद ही वाह वाह बोल रहा हूँ क्योंकि यहाँ नजारा ही कुछ अलग है। ગીતોમાં કહેવામાં આવે કે चांद छुपा है बादलों में, लेकिन आज सूरज छुप रहा है बादलों में। જુઓ મિત્રો, બહુ સરસ જગ્યા છે. લગભગ કોડીનારના લોકો અમુક અમુક લોકો અહીંયા આવ્યા હશે, પણ બહુ સરસ જગ્યા છે. હું તો પ્રથમ વખત આવું છું ને બધું મારે બતાડવું છે તમને. એટલે આ જગ્યાનું નામ શું છે સામતભાઈ?
કુંડલિયા પીર બરડા બંધારા.
બરડા બંધારા, હા, કુંડલિયા પીર. મિત્રો, હવે નજીક જ છે બરડા બંધારણા, પણ હમણાં 2-3 દિવસથી વરસાદ નથી પડ્યો એટલે ચેક ડેમમાંથી ઓછું પાણી આવે છે. પણ બહુ નજારો, બહુ દુર્લભ નજારો છે એમ. જુઓ, વાહ, અતિ સુંદર, અતિ સુંદર. મિત્રો, Kodinar mul Dwarka દરિયાકાંઠે જ આ બરડા બંધારણા હોય. અને આ સામંતભાઈ, આ કઈ નદીનું પાણી આવે?
આપણે પેટાવાડાવાળી જે નદી છે ને,
પેઠાવાડે સોમત નદી જે પેઠાવાડા ગામેથી જે નીકળે છે રસ્તા ઉપરથી.
સોમત નદી. સોમત નદીનું પાણી બધું બરડા બંધારામાં ભેગું થાય અને બરડા બંધારામાંથી દરિયાનું ને મીઠા પાણીનું ખારા પાણીનું મિલન થાય છે.
વાહ વાહ, સામંતભાઈએ સરસ માહિતી આપી. જુઓ, મીઠું પાણી કેટલું સરસ દરિયામાં જઈ રહ્યું છે.
આ દરિયામાં ભળી જાય છે મીઠું પાણી. જો, ચેક ડેમ છે ને આ ચેક ડેમનું નામ છે બરડા બંધારો. જુઓ મિત્રો, આ મીઠું પાણી જે આપણે પેઠાવાડા જઈએ ને રસ્તા ઉપર જ જે નદી આવે છે, એ નદી અહીંયા ભળે છે. જુઓ આ મીઠું પાણી. તમને નદીનો પાણીનો અવાજ તમને સંભળાવવાની કોશિશ કરું, અવાજ આવે. ખડખડ કરતું પાણી વહે છે, અવાજ આવે છે ને? હા, આ બધી કુદરતી છે. આ નદીનું પાણી દરિયામાં ભળે છે, એ પણ તમને બતાડવું છે મારે કે દરિયામાં કેવી રીતે ભળે. ઘણા ટાઈમથી ને ઘણા વર્ષોથી તમન્ના હતી અહીંયા આવવાની, તો કોઈ ટાઈમનું એડજસ્ટ થતું નહોતું. પણ આજે તો અમે 2 દી પહેલાં જ એક નિર્ણય લઈ લીધો કે ભાઈ, આપણે બરડા બંધારે જવું છે, જવું છે ને જવું છે. ને ખરેખર આજે પહોંચી ગયા અમે. અને જુઓ, તમને હું બતાડવાની કોશિશ કરું. અહીંયા જે તમને સામે જે ફેખળ દેખાય છે, ઝાડવા દેખાય છે, ત્યાં એક દરગાહ પણ છે, એને નામ છે હુંડલિયા પીર કહેવામાં આવે છે. ઘણી વખત બોલવાનું પણ મૂડ હોય કે મૂડ વગરનું આપણે બોલીએ તો મજા પણ ન આવે, એટલે મૂડ હોવો જરૂરી છે. आज से अपना वादा रहा, हम मिलेंगे हर एक मोड़ पर, दिल की दुनिया बसाएंगे हम, गम की दुनिया का दर छोड़ कर, जीने मरने की किसको पड़ी, प्यार कर ले। વાહ, જુઓ તો ખરા, જુઓ, આ બધું મીઠું પાણી દરિયામાં ભળે છે અહીંયા. હું પણ થોડોક ખતરામાં છે, પણ વહેલાસર શૂટિંગ તમને બતાડી દઉં. બોલો ગંગા મૈયા કી જય, દરિયા દેવ કી જય, હર નદી કી જય. વાહ.
મિત્રો, ફરી વખત કહું કે જે પેઢાવાડાથી જે નદી નીકળે છે એ બરડા બંધારણમાં આવે છે. એ ચેકડેમ ઉપરથી પાણી ટપી અને જુઓ અહીંયા અત્યારે, વાહ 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 વાહ. બોલ રામદેવજી મહારાજ કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ, જુઓ તો ખરા, દરિયો નદી મિક્સ થાય ને ખરેખર આ એક દુર્લભ જ કહેવાય ને આવું આપણે ક્યાંક જ જોવા મળે કે ભાઈ દરિયો, નદીનું પાણી દરિયામાં કેવી રીતે ભળે છે એ ઘણાને જોવાની તમન્ના હોય. તો મિત્રો, આ તમન્ના દરેકની હું પૂરી પાડું છું. ને મારી પણ પોતાની પણ એક ઈચ્છા હતી કે ભાઈ આ નદીનું પાણી દરિયામાં કઈ રીતે ભળે છે એ પણ એક જોવું એક લાવો છે. જુઓ મિત્રો, તમને આવું નદીનું પાણી બતાડું. વાહ, અતિ સુંદર, અતિ સુંદર. આ નદીનું પાણી જુઓ, દરિયામાં ભળી રહ્યું છે. વાહ. અહીંયા આવવું હોય તો મઢગામમાંથી જે કંપનીનો રસ્તો છે એ સીધે સીધું આવવાનું છે ને કહેવાનું કે ભાઈ અમારે હુંડલિયા પીર જગ્યા જે બરડા બંધારણ છે ત્યાં જ આવવું છે. એટલે આ જગ્યા તમને જોવા મળશે. અને હું ત્યાં નજીક જતા ડરું છું કારણ કે હું એકલો છું. નમસ્કાર મિત્રો, બહુ જ ખુશી થઈ, બહુ જ ખુશી થઈ, કારણ કે આજે જોવા મળ્યું કે નદીનું પાણી દરિયામાં કેવી રીતે ભેગું થાય છે અને જાય છે ને નદીનું પાણી દરિયામાં એનું મિલન થાય છે કઈ રીતે એ આપણે જોવા મળ્યું. અને મને પણ ખુશી થઈ મિત્રો. તો તમે પણ કોમેન્ટમાં લખજો તમને આ વિડીયો કેવો લાગ્યો, તમારો અભિપ્રાય પણ આપજો મિત્રો. ને મિત્રો, જે લોકોએ સબસ્ક્રાઈબ કરી હોય તો એ લોકો શેર કરે અને જેને સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો સબસ્ક્રાઈબ કરે અને લોકોને કહો કે ભાઈ Kodinar Ki Awaaz YouTube channel JK Mer જેઓ મહેનત કરી રહ્યા હોય. અને મિત્રો, હું તો આવા વિડીયો તો ક્યારેક ક્યારેક જ બનાવું, નહીં તો મારું પોતાનું ટ્રસ્ટ છે હરિઓમ સેવા ટ્રસ્ટ અને ગુરુ નાનક યુવક મંડળ. અમે હું ને રમેશભાઈ બજાજ બંને Kodinar શહેરમાં અનલોમ બોડી જે તે ધર્મ મુજબ એના અગ્નિ સંસ્કાર કરીએ છીએ, અંતિમ વિધિ કરીએ છીએ જે તે ધર્મ મુજબ. અને મિત્રો, એ જ અમારું મોટું કામ છે. પણ મિત્રો, તમારો સાથ અને સહયોગ અને સહકાર અવશ્ય અમને મળી રહ્યો છે અને મળતો જ રહે મિત્રો. તો મિત્રો, આ તમે સબસ્ક્રાઈબ જેને નથી કર્યું એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, તમે જોઈ શકો છો મારી પાછળ. બહુ જ ખુશી થઈ, કારણ કે આ જગ્યા બહુ અલૌકિક છે ને હું તો પ્રથમ વખત જ આવ્યો. અને જો આ લોકોને આ જગ્યાએ કોઈ આવવું હોય તો સીધું મૂળ દ્વારકાથી કંપનીનો રસ્તો છે મઠ ગામનો, ને કોઈને કહેવાનું કે ભાઈ બરડા બંધારે જવું છે એટલે આ જગ્યાએ તમે આવી શકો. વચમાં બાવળો ને બધું છે, પણ અહીંયા ફરવાની મજા કંઈક અલગ જ છે. ને જે લોકો મિલિટરીમાં, પોલીસમાં ટ્રેનિંગ આપતા હોય એ યુવાનો પણ અહીંયા દોડવા આવે તો એ પણ બહુ સરસ છે જગ્યા. હું તો કહું કે દરેક લોકો અહીંયા એક વખત મુલાકાત લે. જુઓ મિત્રો, મારી પાછળ નદીનું પાણી આવી રહ્યું છે ને આ સાઈડે હું તમને બતાડું, આ નદીનું પાણી દરિયામાં ભળી રહ્યું છે. જુઓ, વારંવાર શું કામ તમને બતાડું છું કે તમને જોવાની મજા આવે અને મને પણ એમ થાય કે ભાઈ હું મહેનત કરું છું એ લોકોને ગમવી જોઈએ. જુઓ, નદીનું પાણી અને દરિયાનું પાણી જો મિક્સ થાય છે. દરિયો એમ કહે છે કે આવો આવો, welcome welcome. જુઓ કેટલું સરસ મિલન થાય છે. વાહ વાહ, અતિ સુંદર, અતિ સુંદર. જુઓ તો ખરા કેવું નદીનું પાણી દરિયામાં ભળી રહ્યું છે મિત્રો. તો આ મિત્રો હું વાત કરતો હતો, વાત આપણી ચાલુ હતી કે મિત્રો Kodinar શહેરમાં અમે ઘણા વર્ષોથી 25 વર્ષની ઉપર અમે Kodinar શહેરમાં અનલોમ બોડી એટલે કે જે તે ધર્મ મુજબ જે ભિક્ષુક હોય, કોઈ સાધુ મહાત્મા હોય, કોઈ આપણે મહારાષ્ટ્રના કામદારો હોય જે શેરડી કાપવાનું કામ કરે છે, એને અમારી ભાષામાં એ કોયતા કહેવામાં આવે છે, એ લોકો પણ અહીંયા જ રહે છે અને છેલ્લે એ મૃત્યુ પામે છે, કોઈ થતું નથી. 3-4 દિવસ રાહ જોઈએ છે, શબપેટીમાં રાખીએ છીએ એની બોડી, પણ છેલ્લે કોઈ ન થાય ત્યારે અમે અગ્નિ સંસ્કાર એને કરીએ છીએ. અને બીજું કે ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન પણ અમે 3 વખત કર્યા. ગરીબ દીકરીઓ જે મા બાપ વગરની હોય, પપ્પા બીમાર હોય, મમ્મી બીમાર હોય, ખરેખર ગરીબ હોય એવી દીકરીઓને પણ અમે સમૂહ લગ્ન કર્યા મિત્રો. અને આવી રીતે અમારી મુહિમ ચાલુ જ છે. અને મિત્રો આવી રીતે દુર્લભ જગ્યા હોય એના વિડીયો બનાવીને પણ તમને બતાડી રહ્યા છે.
તો મિત્રો, તમારો સપોર્ટ અમને જોઈએ છે. વધુમાં વધુ આ વિડીયો જુઓ, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, કારણ કે હું 2017થી આ યુટ્યુબ ચેનલ ચલાવું છું, હજી 44,000 જ સબસ્ક્રાઈબ થયા. હવે આજકાલ બીજા કોઈ આવે તો એ એકાદ ફરાક લઈ દે, એકાદ ચંપલ લઈ દે, તો એ લાખો કરોડોમાં એના વ્યુઅર્સ જોવાય, લાખો કરોડોમાં એના સબસ્ક્રાઈબર થઈ જાય. તો અમે જે આ અનલો મોડીને બધું કરીએ છીએ, સેવા કરીએ છીએ, તો અમારી પણ કંઈક કિંમત કરો મારો બાપ. તો મિત્રો, બસ મારી દિલની વાત તમને કરી કે કાંઈ પણ ખોટું લગાડતા નહીં, અને ખોટું લાગ્યું હોય તો બાપા માફ કરજો, પણ આજે મારે કહેવું પડે એમ હતું, કારણ તમે જોઈ શકો છો હવે સાંજ પડવા આવી છે. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel JK Mer. મિત્રો, કોઈ કામ કરીએ એટલે કોઈ ઉપકાર નથી, મનુષ્ય દેહ છે અને મનુષ્યની ફરજ બને કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. આપણે સેવાનું કામ કરવાનું જ હોય. જ્યારે કોરોનાનો વખત હતો ત્યારે લોકો ઘરમાં હતા, અમે મસાણે હતા, અમે ગાઈડલાઈન આપતા કલેક્ટરના આદેશ મુજબ. તો મિત્રો, આ અમારી કામગીરી છે મિત્રો, તો અવશ્ય તમે અમારી કામગીરીને પણ બિરદાવો, અને બિરદાવો એટલે વધુમાં વધુ વિડીયો જોવા જોઈએ, સબસ્ક્રાઈબ થવા જોઈએ. સબસ્ક્રાઈબ કર્યું હોય તો શેર કરજો પ્લીઝ. તો આ જગ્યાએ આવવું હોય તો મૂળ દ્વારકા જે મંદિર છે, પછી આપણે આથમણી સાઈડે દરિયા કાંઠે કાંઠે તમે ચાલ્યા આવો તોય પણ આ જગ્યાએ આવી શકાય એમ છે. સામતભાઈ, બરોબર છે?
બરોબર, રાઈટ.
અને જો તમારે વાહન હોય?
નહીં, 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 નહીં. ઈ જ, ઈ જ.
આ જ રસ્તો બરોબર છે?
હા.
બાકી મઠ ગામમાંથી જે કંપનીનો રસ્તો છે એ નહીં? હા, તો ભાઈ તમારે જો આ જગ્યાએ આવવું હોય, જો આ બરડા બંધારો છે અને આ પાછળ નદી અને દરિયાનું મિલન છે, ને આ જગ્યાએ આવવું હોય તો મૂળ દ્વારકાથી સીધું આથમણી સાઈડે તમે ચાલ્યા આવો એટલે આ જગ્યાએ આવી જાય. અંદાજે કેટલા કિલોમીટર છે સામતભાઈ?
2.5-3 કિલોમીટર થાય.
2.5-3 કિલોમીટર થાય. તો મિત્રો, રજા લઈએ છીએ અમે, ને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં અવશ્ય લખજો.
જય માતાજી.
બોલ દ્વારકાધીશની જય, બોલ ગંગા મૈયા કી જય. મિત્રો, વાદળોમાં પણ અનેક રૂપો, અનેક જો હાથી જેવું તમને દેખાય વાદળમાં, અને ખાસ કરીને ભાદરવામાં વાદળા જોવાની પણ મજા અલગ જ આવે. તમે તમારા મગજમાં જે આવે ને એ આકૃતિ બની જાય.
ને ઘડીકમાં બદલી પણ જાય, એટલે કે ભાદરવામાં વાદળા જોવાની મજા જ કંઈક અલગ છે. જો મિત્રો, દરિયામાં પણ આપણા કરતાં, એટલે કે જમીન કરતાં દરિયામાં વાહનો વધારે છે હો. જેમ રાત થશે એમ લાઇટો તમને દેખાશે.